નમસ્કાર તમે જોઈ રહ્યા છો મારો અવાજ ન્યૂઝ ગાંધીનગર જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જાહેર જનતાને જાગૃત થવા જણાવેલ કે હથિયારો સાથે સોશિયલ મીડિયા દ્વારા પોતાનો ખોટો પ્રભાવ ઊભો કરતા ઇસમો વિરુદ્ધ કાર્યવાહી કરી નશ્યત કરી શકાય તે માટે ગાંધીનગર જિલ્લા પોલીસ દ્વારા એક વોટ્સઅપ નંબર નવ્વાણું સાત ચોર્યાસી ઝીરો પાંચ નવ અડસઠ જાહેર કરી આવા ઈસમો વિરુદ્ધ જાણ કરવા અને

ના માધ્યમથી હત્યારો સાથે રીલ્સ બનાવી ફોટો વિડીયો બનાવી અપલોડ કરી સમાજમાં વાતાવરણ આવે છે જેથી લોકો વાતાવરણ રહે તે હેતુથી જો કોઈ આવા સાથે રીલ વિડીયો ફોટો સોશિયલ મીડિયામાં ધ્યાન પર આવેથી અદ્રે જિલ્લાના પોલીસ કંટ્રોલ રૂમ ના વોટ્સઅપ નંબર નવ્વાણું સાત ચોર્યાસી જીરો ઓગણસાહિઠ અડસઠ નાગરિકો ને અપીલ કરવામાં આવે છે સવિશેષ ધોધ એ રાખવી કે માહિતી આપનાર નામ સરનામું તેમજ સુરક્ષિત અને ગુપ્ત રાખવામાં આવશે જય હિન્દ